દિયોદર માર્કેટ યાર્ડમાં તસ્કરો ત્રાટક્યા. દિયોદર પોલીસ ઊંઘતી રહી અને તસ્કરો સાત દુકાનોને નિશાન બનાવીને પલાયન થયા. રાજ્યમાં અત્યારે ગુલાબી ઠંડીનો પારો ગગડતા ગુલાબી ઠંડી તસ્કરોને ફળી રહી હોય તેવો બનાવ દિયોદરમાંથી સામે આવ્યો છે. દિયોદર કોટરા રોડ ઉપર નવીન બનાવેલ માર્કેટ યાર્ડમાં એક સાથે સાત દુકાનોના તાળા તૂટતા દિયોદર પોલીસ હરકતમાં આવી છે. દિયોદર કોટરા રોડ ઉપર આવેલા એપીએમસી માર્કેટ યાર્ડમાં ગત રાત્રિએ ઠંડીનું જોર વધતા તેનો લાભ અજાણ્યા તસ્કરોએ ઉઠાવ્યો અને એક સાથે સાત દુકાનોમાં હાથ ફેરો કરીને પલાયન થઈ ગયા હતા. જોકે વહેલી સવારે વેપારીઓ માર્કેટ યાર્ડમાં આવતા દુકાનો ખોલતા ને ચોરી થઈ હોવાનું માલુમ પડતા વેપારીઓ ચોંકી ઉઠ્યા હતા અને દિયોદર પોલીસને જાણ કરવામાં આવી હતી. ત્યારે દિયોદર પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને એક તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. જોકે ઘટનાને જોતા પોલીસ દ્વારા ડોગ સ્ક્વોડ દ્વારા તપાસમાં શરૂ કરાઈ છે, જ્યાં દિયોદર માર્કેટ યાર્ડ સહિત આજુબાજુ હાઈવે ઉપર તપાસ કરવામાં આવી હતી. જોકે આ અંગે દિયોદર પોલીસે માત્ર 1,85,000ની ચોરી થઈ હોવાની ફરિયાદ નોંધીને હોવાની વિગતો મળી રહી છે, પરંતુ માર્કેટ યાર્ડમાં વધુ રકમની ચોરી થઈ હોવાનું વેપારીઓ જણાવી રહ્યા છે અને લોકો તર્ક વિતર્કો સર્જાઈ રહ્યા છે અને બીજી તરફ માર્કેટ યાર્ડની મજબૂત સુરક્ષા સામે પણ અનેક સવાલો ખડા થયા હોય છે અને માર્કેટ યાર્ડમાં સઘન ચોકીદારી તેમજ સીસીટીવી કેમેરાથી સજ્જ હોવા છતાં આટલી મોટી ચોરીની ઘટનાનો અંજામ આપવામાં તસ્કરો સફળ થયા છે. ત્યારે હવે દિયોદર પોલીસને ઊંઘ હરામ કરનાર તસ્કરોને ઝડપવામાં શું દિયોદર પોલીસ સફળ થશે ખરા?
રાત્રે કોઈ અસામાજિક ચોરો તત્વો આવી ઠંડીનો લાભ લઈ અને મોડી રાત્રે સાતક દુકાનોના તાળા તોડી અને નાના મોટી ચોરી કરી છે. પોલીસને હાલ અમે બોલાવી છે, પોલીસ આવેલી અને આનો કોઈ પણ રીતે ચોરનો ભેદ ઉકેલવા જે કરવું પડે એ કરીને અમે આ ચોરીનો ભેદ ઉકેલાવીશું.
અંદાજે કેટલા પૈસાની ચોરી થઈ?
અંદાજે હજી પાકી રકમ આવી નથી. પોલીસ આવ્યા પછી વેપારી સાથે ચર્ચા કરીને જે આંકડો આવે એ જોઈશું.
દિયોદરના પૂર્વ ધારાસભ્ય શિવાભાઈ ભુરિયાએ ગંભીર ચોરી બતાવી. દિયોદર માર્કેટ યાર્ડમાં થયેલ ચોરી અંગે દિયોદરના પૂર્વ ધારાસભ્ય શિવાભાઈ ભુરિયાની પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં તેઓએ જણાવ્યું કે દિયોદર માર્કેટ યાર્ડમાં ગત રાત્રે તસ્કરો ત્રાટક્યા હતા અને સીસીટીવીમાં બે ઇસમો કેદ થયા છે. જોકે માર્કેટ યાર્ડની મજબૂત સુરક્ષા સામે તેઓએ જણાવ્યું કે આટલી બધી સુરક્ષા હોવા છતાં ચોરી થઈ તે એક દુઃખદ ઘટના છે. આ બાબતે પોલીસ ગંભીર બનીને ચોરીનો ભેદ ઉકેલાય તેવી દિયોદર એપીએમસી માર્કેટ વેપારી આલમમાં માંગ કરી રહી છે. માર્કેટ યાર્ડના ચેરમેન ઈશ્વરભાઈ તરકે જણાવ્યું હતું કે કોઈપણ હાલતે ભેદ ઉકેલીશું. દિયોદર માર્કેટ યાર્ડમાં થયેલ ચોરી અંગે દિયોદર માર્કેટ યાર્ડના ચેરમેન ઈશ્વરભાઈ તરકે જણાવ્યું કે માર્કેટ યાર્ડમાં અસામાજિક તત્વોએ ચોરીને અંજામ આપ્યો છે. જોકે આ ઘટનાને લઈ કોઈપણ હાલતે અમે તેનો ભેદ ઉકેલીશું. શિયાળા ઋતુની શરૂઆત થઈ ગઈ છે અને ગુલાબી ઠંડીનો અહેસાસ પણ વર્તાઈ રહ્યો છે અને દિયોદર પોલીસ દ્વારા નાઇટ પેટ્રોલિંગ કરવામાં આવે છે, પરંતુ ગઈકાલ રાત્રે બનેલ ચોરીના બનાવે દિયોદર પોલીસને ઊંઘ હરામ કરી નાખી છે અને દિયોદર પોલીસને નાઇટ પેટ્રોલિંગના દાવા પોકળ સાબિત થઈ રહ્યા છે. તો શું દિયોદર પોલીસ તસ્કરોને ઝડપવા સફળ થશે ખરા?
હા, મેં ફરિયાદ નોંધાઈ છે પોલીસ સ્ટેશનમાં મારા નામે. મારા શિવ ટ્રેડર્સના 1,85,000 રૂપિયા મેં આવીને ચેક કર્યું, હજી ચેક કરવાનું બાકી છે, બરાબર છે, કારણ કે અમે તિજોરી અડ્યા નથી હજી. સ્કોર કદાચ આવે ને કદાચ ફિંગરપ્રિન્ટોથી પકડાય, એના માટે અમે હજી તિજોરીને અડ્યા નથી, પણ અંદાજિત રકમ એવી મારી 1.85થી પણ વધુ હોઈ શકે.
ચોકીદાર અને સીસીટીવી કેમેરા હોવા છતાં પણ પ્રથમ વખત ચોરીનો બનાવ બન્યો છે, શું કહેશો?
માર્કેટના ઇતિહાસમાં આ પ્રથમવાર ચોરીનો બનાવ બન્યો છે અને સીસીટીવી કેમેરા છે. મારો સીસીટીવી કેમેરાનો વાયર તોડી અને ચોર ઘૂસ્યા છે, પણ બાજુના સીસીટીવી કેમેરાના ફૂટેજની અંદર ચોરો બધા આવ્યા છે. હવે પોલીસ જો સક્રિયથી આ ભૂમિકા ભજવશે તો 100% 24 કલાકની અંદર આ
દિયોદર પેટ્રોલિંગ સામે શું કહેશો?
નાઇટ પેટ્રોલિંગ તો અમારા માર્કેટનું સિક્યુરિટી ગાર્ડ હોય છે, પણ આ તો શિયાળો છે એટલે ઊંઘ આવી ગઈ છે.